શ્રી લેઉવા પટેલ સોશિયલ ગ્રુપ મવડી આયોજિત પાટીદાર નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આ ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું. આ આયોજનની અંદર અમે સૌપ્રથમ એવું વિચાર્યું કે રાજકોટનો હાર્દ સમૂહ એકસો પચાસ ફૂટ રિંગ રોડ છે, પાટીદાર ચોક છે અને ખૂબ મોટી સંખ્યામાં ખેલૈયાઓ અમારે ત્યાં આવે છે. આપે આજે વિઝ્યુઅલ જોયું. આ ગ્રાઉન્ડની અંદર આમ તો સાડા પાંચથી છ હજાર ખેલૈયાઓ આરામથી રમી શકે. આ આયોજનની અંદર ખાસ વિશેષતા એ છે કે અમે બે લાખ વોટની સાઉન્ડ સિસ્ટમ, અદ્યતન લાઇટ ડેકોરેશન, ખૂબ વિશાળ કદની એલઈડી અને આખા ગ્રાઉન્ડમાંથી કોઈ પણ ખૂણેથી આપ આ દાંડિયાને તમે લાઈવ જોઈ શકો એના માટે પણ ચાર ચાર ખૂબ વિશાળ એલઈડી આપણે મૂકેલી છે. આ સિવાય અમે નગરપાલિકાના, મહાનગરના જે નિયમો છે એમને ખૂબ ફોલો કરીએ છીએ. અમે ફાયર સેફ્ટીના નિયમો, સિક્યોરિટી એવી ટાઈટ રાખેલી છે. આ સાથે અમે મેડિકલ ઇમરજન્સીના સ્વરૂપે ગોકુલ હોસ્પિટલની ટીમ કન્ટિન્યુ અમારી વચ્ચે રાખેલી છે. વિશેષ મહત્ત્વ એ છે કે ગુજરાતના ખ્યાતનામ કલાકારો માર્ગીબેન પટેલ, જસુબેન આહિર, મીનાબેન મીર, અમિતભાઈ વાઘેલા, આવા બધાય ખ્યાતનામ કલાકારો પણ આ અમારી ઇવેન્ટની અંદર છે. અમારી ઇવેન્ટની અંદર જે લોકો સહભાગી થયા છે એવા શૈલેષ ફોર્જ પ્રાઇવેટ લિમિટેડ, રસિકભાઈ ચીવડાવાળા, ગોકુલ હોસ્પિટલ, આ લોકો માટે આપ જોઈ શકો છો અમે એકદમ વીવીઆઈપી બેઠક વ્યવસ્થા એમના માટે કાયમી રિઝર્વ રાખેલી છે. આ સિવાય જે કોઈ દર્શકો આવે એમના માટે પણ અમે બંને સાઈડ ચેરવાળું સિટિંગ ગોઠવેલું છે.